જય શ્રી કૃષ્ણ, જય shree vallabh. આજના Radhe Krishna સત્સંગમાં રૂપો પોળિયાની વાર્તાનો પ્રસંગ કરીશું, પણ તે પહેલાં આપ Radhe Krishna સત્સંગમાં જોડાવા માગતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવતા તમામ પ્રસંગો આપના સુધી પહોંચી શકે. Shrinathjiના મંદિરની સિંહપોળ પર દ્વારપાળ તરીકે રૂપો પોળિયો નામનો વૈષ્ણવ સેવા કરતો હતો. એ Shrinathjiનો અત્યંત કૃપાપાત્ર સેવક હતો. Shrinathji સન્મુખ શયનના અને માનના કીર્તન ગોવિંદ સ્વામી કરતા હતા. એમના ગયા પછી રૂપો પોળિયો દ્વાર આગળ બેઠો બેઠો પોતાની સાદી અને સરળ ભાષામાં ભાવથી કીર્તન કરતો. Shrijibavaને પણ એના ભાવભીના કીર્તનો સાંભળવાની મજા આવતી અને નિંદ્રા પણ એના કીર્તન સાંભળ્યા પછી જ આવતી, એવી ટેવ પડી ગઈ હતી. એક દિવસ રૂપા પોળિયાના તાલ અને સ્વર વગરના કીર્તનો ગોવિંદ સ્વામી સાંભળી ગયા, એટલે ચીડાઈને એમણે રૂપાને કહ્યું કે Shrijibava પોઢ્યા છે અને તું આવા બેસુરા બરાડા શાનો પાડે છે? તારે ગાવું હોય તો બહાર જઈને ગા. ગોવિંદ સ્વામીના કહેવાથી રૂપો પોળિયો ચૂપ થઈ ગયો અને દ્વારપાળની જગ્યાએ બેસી પોતાનું કામ સંભાળી લીધું, પણ મનથી તે દુઃખી હતો. Shrijibavaને હંમેશની મુજબ રૂપા પોળિયાના ભાવ ભરેલા કાલી ઘેલી ભાષામાં ગવાયેલા કીર્તનો સાંભળવા ન મળ્યા, તેથી આખી રાત ઊંઘ ન આવી. સવારે shree gusaiji જ્યારે Shrijibavaને જગાડવા માટે પધાર્યા ત્યારે જોયું કે Shrijibavaના નેત્રો લાલ છે. એટલે તેમણે Shrijibavaને પૂછ્યું કે બાવા, આપણને કાલે ઉજાગરો કેમ થયો છે? ત્યારે Shrijibavaએ કહ્યું કે મને કાલે રૂપાના કીર્તનો સાંભળવા મળ્યા નથી, એટલે ઊંઘ ન આવી. રોજ મને એના કીર્તનો સાંભળ્યા પછી જ ગાઢ નિંદ્રા આવે છે. શ્રી ગુસાઈજીએ તરત જ રૂપાને બોલાવીને પૂછ્યું કે કાલે તે Shrijibavaને કીર્તન કેમ ન સંભળાવ્યું? ત્યારે રૂપાએ કહ્યું કે મને ગોવિંદ સ્વામીએ Shrijibava પાસે કીર્તન ગાવાની ના પાડી છે કે તારો કંઠ સારો નથી, તું બેસુરું ગાય છે, તેથી Shrijibavaને શ્રમ પડે છે.
પછી શ્રી ગુસાઈજીએ ગોવિંદ સ્વામીને બોલાવીને કહ્યું કે તમે રૂપાને ના પાડી કીર્તન ગાવાની, તેથી શ્રીજી બાવાને શ્રમ થયો છે. આવું ક્યારેય ન કરવું. શ્રીજી બાવાને તેના ભાવ ભીના કીર્તનો સાંભળ્યા પછી જ નિંદ્રા આવે છે. એમ કહી સમજ પાડી કે Shrinathji જીવની કૃતિથી નહીં પણ કૃપા કરીને પોતાનો કરે છે. પ્રભુ ભાવ જુએ છે. પછી ગોવિંદ સ્વામીએ કહ્યું કે હવે હું આવું ક્યારેય નહીં કરું. પછી શ્રી ગુસાઈજીએ Shrinathji ના સુખનો વિચાર કરીને રૂપા પોળિયાને આજ્ઞા કરી કે રૂપા, હવેથી તું Shrinathji ને એક નહીં પણ ચાર કીર્તનો સુખેથી સંભળાવજે. પુષ્ટિ માર્ગમાં પ્રભુ ભક્તના ભાવથી પ્રસન્ન થાય છે, એટલે જ વૈષ્ણવો પોતાના ઘરે બિરાજતા પ્રભુને સેવા કરતા કીર્તનો ગાઈને રીઝવે છે. તો આ સાથે જ આપણા આજના Radhe Krishna સત્સંગને અહીં વિરામ આપીએ. ફરીથી મળીશું નવા સત્સંગમાં. જય શ્રી કૃષ્ણ, જય shree vallabh.